નમસ્તે, આજે આપણે લસણ અને ગોળ ખાવાની રીત અને તેને ખાવા પાછળના મુખ્ય ફાયદાઓ વિશે જાણીશું. લસણ શું છે અને તેનું મહત્વ? લસણમાં એલિસિન નામનું તત્વ હોય છે, જે એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણ ધરાવે છે. તે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. લસણનું સેવન હૃદયને મજબૂત બનાવે છે અને બ્લડ પ્રેશરને નોર્મલ રાખવામાં મદદ કરે છે. ગોળ શું છે અને તેનો ઉપયોગ? ગોળ કુદરતી સ્વીટનર છે, જેમાં લોહ, મેગ્નેશિયમ અને મિનરલ્સ ભરપૂર હોય છે. તે શરીરમાંથી ઝેરને દૂર કરે છે, એટલે કે શરીરને ડિટોક્સિફાય કરે છે. ગોળથી પાચન સુધરે છે અને ઉર્જા મળે છે. હવે આપણે લસણ અને ગોળ સાથે ખાવાની રીત વિશે જાણીશું. બે થી ત્રણ લસણની કળીઓ છોલી લો. તેને થોડી મિનિટ હવા લાગવા દો, જેથી એલિસિન સક્રિય થાય છે. પછી નાના ટુકડા ગોળના સાથે ખાવા જોઈએ. ખાલી પેટે પાણી ન પીવું. વીસ મિનિટ પછી ગરમ પાણી લઈ શકાય છે. રોજ સવારે આ રીતે પંદર દિવસ લેવું જોઈએ, પછી થોડા દિવસનો બ્રેક રાખવો જોઈએ. હવે આપણે લસણ અને ગોળ ખાવાના ફાયદાઓ વિશે જાણીશું. બ્લડ શુગરને કંટ્રોલમાં રાખે છે, હૃદયની તંદુરસ્તીને વધારે છે, રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે, શરીરમાંથી ટોક્સિનને દૂર કરવામાં મદદ કરે છે, શરદી, ઉધરસ અને ઇન્ફેક્શનથી બચાવે છે, ઉર્જા વધારે છે અને થાક ઓછો કરે છે, પાચનને સુધારે છે અને કબજિયાતમાં રાહત આપવામાં મદદ કરે છે, ચામડી તેજસ્વી અને વાળને મજબૂત બનાવવામાં મદદ કરે છે. આ રીતે લસણ અને ગોળનું રોજ સેવન આપણા શરીરને અંદરથી શુદ્ધ કરવામાં અને અનેક બીમારીઓથી બચાવવામાં મદદ કરે છે, જે એક કુદરતી ઉપાય છે, પણ નિયમિતતા અને યોગ્ય માત્રા જરૂરી છે, જેનાથી ઘણા બધા ફાયદા થતા હોય છે. તેથી લસણ અને ગોળનું સેવન શિયાળાની ઋતુમાં જરૂર કરવું જોઈએ.